આજ વરસાદ હતો ને એટલે કે મારા મમ્મી કે ભજીયા બનાવે, તો મેં કીધું જો ચણા લોટનું પેકેટ લેતી આવું. તો ભાઈ ફેમિલી છે ને ભાઈ આપણા મસ્ત મસ્તના ભજીયા બની રહ્યા છે જો. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારો આજના નવા વિડીયોમાં. કેમ છો બધા, મજામાં ને? તો છે ને ભાઈ સવાર સવારમાં આપણે જાગીને બ્લોગ ચાલુ કરી દીધો છે અને આજ શુક્રવાર છે એટલે કારખાના રજા તો નથી, ચાલુ જ છે. અને બાકી જો હવે નાહી થઈને થઈ ગયા, હવે નાસ્તો કરવાનો છે. નાસ્તો કરીને હવે નીકળી સ્કૂલે જવા માટે, કેમ કે ભાઈ અમારા વિવેકભાઈ આવી ગયા છે હવે અત્યારે તાર થઈને. આજ મારે મોડું થઈ ગયું થોડુંક એવું હતું એટલે. અને મારા મમ્મીની તો અહીંયા માવા બનાવે છે અને આજ કારખાનું ચાલુ છે એટલે એવું હતું. ફેમિલી છે ને આપણે સવાર સવારમાં છે ભાઈ તીખારી, વાખરી ને ભાઈ એવો નાસ્તો છે સવારમાં. તો હાલો ફટાફટ નાસ્તો કરી લઈએ. છે ને નાસ્તો અત્યારે કરી લીધો છે અને હવે જવાનો ટાઈમ થઈ ગયો, કેમ કે ભાઈ આઠ વાગે ઉપર વાગી ગયા એટલે આપણે બેગ બેગ બધું રેડી કરી નાખ્યું છે. કારખાનું તો ચાલુ જ છે. તો હાલો હવે મળીએ પાછા ચાર વાગે.
A few moments later.
છે ને ભાઈ અત્યારે વાગી ગયા છે હાજના છ અને ભાઈ આપણે નિશાળેથી આવી ગયા છે અને છ વાગી ગયા છે. પછી બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે રજા તો સાડા ચારે પડી રહી ને પછી છે ને ભાઈ બ્લોગ બનાવવાનું ભૂલાઈ ગયું. મેં કીધું બ્લોગ ચાલુ છે, બ્લોગ તો બનાવ્યા શું શું તો એવું છે આજ. તો ભાઈ છે ને આજ મમ્મીએ રજા રાખી હતી, કામ એને બેઠા મજા બગડી ગઈ એવું છે. અને અમારા વિશુબેન છે ને વાટ જોવે કારું ના કે ગામમાં મૂકી દઉં એમ. મેં કીધું ભાઈ ખેમી ઘડીક બ્લોગ ચાલુ છે તો આને ફટાફટ ગામમાં મૂકી દઉં, પછી આપણે પાછા બ્લોગમાં આવી જઈએ. એટલે છે ને ગામમાંથી આપણે વીએવા છીએ ને ગામમાં તો કોપર ને એવું લેવા જવાનું હતું મારું પાટું અને ચણા લોટનું પેકેટ લેવાનું હતું. ભજીયા બનાવવા છે, ભજીયા આજ વરસાદ હતો ને એટલે કે મારા મમ્મી કે ભજીયા બનાવે છે, તો મેં કીધું જો ચણા લોટનું પેકેટ લેતી આવું ને ભાઈ બેન આવી જશે. આવતા હવે ફોનમાં બધા લાગી ગયા છે. અને આ વરસાદ હતો ભાઈ, આ વરસાદ બહુ પડ્યો હતો આજ હકીકતમાં એવું છે. તે મેં કીધું ભજીયા બનાવો.
પણ હતું ના.
પાણી લગભગ નહોતું ના, પાણી પણ આવી જતો ગાય એવું હતું આજ તો. અત્યારે તો લગભગ ઉતરી ગયું હતું. તો ફેમિલી છે ને આપણે બટેટા બાફા મૂકી દીધા છે અને એવું છે કે બટેટા બફાઈ જાય પછી ભજીયા બનાવવાના છે. અને અહીં અવાજ તો નહીં આવતો, કેમ કે આનો અવાજ બહુ આવતો છે જોવાનો. તો આ છે ને બહાર વ્યા જાય આપણે ફટાફટ બહાર જવું જ પડશે, કેમ કે ના બહુ અવાજ આવતો. અને કારખાનામાં ભાઈ ટેપ ચાલુ છે ને તે ના બહુ અવાજ આવે છે, ક્યાં વીડિયો બનાવો એમ થાય છે. ફેમિલી છે ને ભાઈ આપણે ભજીયા બનાવવાની તૈયારી બધી ચાલુ છે. જો આ બટેટા મેશ થાય છે અહીંયા ને મસાલો છે ને આ તેલ ચડી ગયું છે ને અહીંયા આ લોટ છે શીણાનો. તો ભાઈ ભજીયા બનાવવાના છે આજ, બના રહેજો, મજા આવશે વિડીયોમાં. એટલે છે ને ભાઈ આપણા ભજીયા બનાવવાનું ચાલુ થઈ ગયું છે ને આમ કામકાજ હાલે છે થોડું થોડું. અહીંયા ભાઈ બેન છે ને આ કંઈક બટેટાના ઓલા કરે, શું કરો?
બટેટાના ગોટા.
હા એ બટેટાના ગોટા કરે છે ને મારા મમ્મી તો અહીંયા તળવાનું ચાલુ કરી દીધું આમ.
હાલો બધા ગોટા ખાવા.
તો ભાઈ ફેમિલી છે ને ભાઈ આપણા મસ્ત મસ્તના ભજીયા બની રહ્યા છે. જો બટેટાના ગોટા છે આવા કંઈક છે જો તો હવે મસ્ત મમ્મીએ બનાવ્યા છે, મમ્મીને ભાઈ બેન. તો છે ને ભાઈ બે ત્રણ ભાઈની કોમેન્ટ હતી કે તમે છે ને ભાઈ તમારા ઘરનો વીડિયો બનાવો, એટલે ઘર બતાવો તમારું. તો આપણે મમ્મીને પૂછી લે શું કરો બનાવો કે આપણે ઘર બતાવું કે આપણું
હવે બનાવી પસો પસા કોમેન્ટ કરે તો બનાવી.
એવું છે.
હા, તો ઘરે બતાવી.
તો તો ભાઈ છે ને આ વિડીયોમાં છે ને જલ્દી પસા કોમેન્ટ કરજો એટલે આપણો ઘર હોમ ટૂરનો વીડિયો આવી જાય. પસા કોમેન્ટ જલ્દી કરો એટલે આપણે ઘરનો વીડિયો બનાવી નાખશું, બરોબર? આ છે ને આ ટેબલ બદલાવ્યું ને કારખાનામાં, મને આવું પકડીને ઊભો રાખી દીધો. આમ જો ઓલું ટેબલ બે દી પહેલા બદલાવ્યું તે હવે પાછું ખાયું નહીં, તે પાછું એટલે આ બધું પાછું ખોયડું છે અત્યારે આવું. અને આ ટેબલ નાના નાના પાછા મૂકવાના. ફેમિલી છે ને એમાં થયું એવું કે છે ને અમે બે દી પહેલા છે ને આ ટેબલ લેવા હતા કારખાના માટે, આવડા મોટો જબર કે હતું આમાં તે. અને અમારા કારખાનામાં ને બે નાના નાના ટેબલ હતા, તે આ મોટું લેવાનું કે આમાં થઈ જાય એમ. તો છે ને આપણે પાછું ફાવ્યું નહીં હવે આ ટેબલ. તો હવે પાછું બદલાવવું છે, તે આ પાછું કાઢ્યું છે અને ટેબલ પાછા ગોઠવવાના છે આ બે પાછા. એક આમાં એવું થાય ભાઈ, કેમ કે આમાં છે ને ભાઈ આ બહુ ઊંચું પડે છે ટેબલ અને ફાવતું નહીં એમાં એટલે. તો ફેમિલી છે ને ભાઈ અમારા ભજીયા બનીને થઈ ગયા છે રેડી. અને આમ તો આવડા બધા દેશી જુગાડ કેવો કર્યો, આ ટેબલની માથે ભજીયા મૂક્યા આવડા અહીંયા. આમ જો તો એક આની માથે ભજીયા ખાવા. તો આ ગોટા બની ગયા છે અને આ ટેબલ અમે કાઢ્યું ને એની માથે અમારા ઉપર એની માથે ભજીયા ખાવા. આ પેજ છો ને અમારા ભજીયા બની ગયા ને આમ આ બધા ખ્યાલ કર્યા અત્યારે કેટલી મહેનતથી બનાવવાના હતા.
હાલો ભજીયા ખાવા.
કેવા બન્યા
હાલે
એક નંબર.
પેજ છે તને મસ્ત બાપા તમારે સારા હે?
બહુ મસ્ત.
હમ તો હવે ભાઈ આપણે સાખી કેવા બીના. તો હવે આપણે એને સાખી લઈ કેવા બીના, આવડા બધા કે હારા બીના, તો આપણે તો સાખી છે મસ્ત બીના છે આમ તો, મસ્ત હે. તો ભાઈ ફેમિલી છે ને ભાઈ આપણે ભજીયા ખાઈ લીધા ને બધા જમવા બેસી ગયા છે ને આપણે ને ભૂખ ને તો આ બધા જમી લે. હારા બીના બા, હારા બીના કે મસ્તી ના. તો અહીંયા બધા બેસી ગયા છે જમવા. હા હલો
હવે જમવા.
હલો ભાઈ બધા જમવા ભજીયા ખાવા આવો ભાઈ, ભજીયા બનાવ્યા છે આજ. ને મેં તો ખાલી ભજીયા જ ખાધા, બીજું કઈ ભૂખ નહોતી લાગી એવું છે. અને હારો હારે ભાઈ ફિલ્મ ચાલુ છે ટીવીમાં. અને આ ટેબલ કાઢ્યું ને તો ટેબલ હવે અંદર મૂકવાનું છે હવે પાછું એવું છે. તો ફેમિલી છે ને હવે આપણે મમ્મીએ જમી લીધું ને તો આ ટેબલ અંદર છે ને અંદર મૂકી દઈએ, હવે રૂમમાં મૂકવાનું છે. કેમ લાગે અમે ત્રણ જણાથી આવશે? આવી જાય કે
આવી જાય ને.
આ એવડું મોટું તો હે તો મૂકીએ, ટ્રાય મારી હાલે તો બળ કરવું પડશે પહેલાં તો, ભારે તો નથી બહુ. તો ભાઈ એ ડિસ્કસ થાય છે ને હવે આ કેમ મૂકવું એમ એવું ડિસ્કસ થાય છે. હા હરખું
તું નથી વસાવે તો નીકળી ગયો.
આનાથી નીકળી જાવ કે મૂકી દઈએ હવે કઈ તો પહેલાં. તો છે ને ભાઈ ટેબલ ગોઠવી દીધું છે. આમ જો અહીંયા આવી રીતે કંઈક ગોઠવું છે. બહુ મોટું છે આ તો ટેબલ. હા, રૂમમાં અમારી લાવ્યા.
લાવ્યા છે.
અને આ ટેબલ તો છે ને ભાઈ અમારા મામાનું હતું, નીતિન મામાનું. તો નીતિન મામા તમે વિડીયો જોતા હોય ને તો અહીંયા પાછું આસવીને મૂકી દીધું હે. અને ફાવ્યું નહીં એટલે, કેમ કે જ્યાં પડ્યું હતું ને વરસાદમાં ભીનું થતું ને એટલે. અને પછી આમ જો મેં સાફ સાફ બધું મૂકી દીધું હે, ફાવ્યું નહીં એટલે. મારા મામાને કે વિડીયો જોતા હોય તો કહેજો પાછા. હવે ટેબલ ગોઠવી દીધું ને મમ્મી પથારી કરે છે, પપ્પા હિસકે બેઠા છે ને બસ હવે તો પથારી કરી લે એટલે પછી સુઈ જવાનું હોય ને, ગાય ઘા હાંસ પડી ગઈ એટલે, હલા રાત રાત થઈ ગઈ એટલે. તો ફેમિલી છે ને ભાઈ આજના વિડીયોમાં એટલું જ હતું. આજનો વિડીયો તમને કેવો ગમે ને ત્યારે કોમેન્ટ કરજો અને વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો એકવાર ફરી વાર મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય, આવજો બધાય.